સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. નમો સ્કુર્વંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુહબાંધનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતમ પરમેશ્વર. સ્વસ્તિના પુરુષા વિશ્વવેદા.
એટલે ખ્યાલી જેવું જ થયું ને.
સહસ્રનાથમ હસતગિરી સમમ સાત કરતા વિષ્ણુ ભગવાન ઉપર ઇદમ ફલમ સાક્ષાત પણ કલ્યાણ આરોગ્યમ સહસ્રપાદાક્ષિરોરુહબાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુહબાવે સહસ્રના મેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતમ પરમેશ્વર યાદાક્ષિરોરુહબાવે સહસ્રનામ્ના પુરુષાય હનુમંતાય સહસ્રમૂર્તયે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. તસ્યે નમસ્તસ્યે નમસ્તસ્યે નમો નમઃ.
અમારા વિશુભાઈ ચાય બનાવે છે. મિત્રો, અમારા રુદુભાઈ જો ત્રિકમ લઈને નીકળ્યા છે, સીતુભાઈ પાવડો લઈને નીકળ્યા, વિશુભાઈ જો તગારું લઈને નીકળ્યા છે. હવે બધા જમવા બેઠા. મિત્રો, અમારા રુદુભાઈ જો ત્રિકમ લઈને નીકળ્યા છે, સીતુભાઈ પાવડો લઈને નીકળ્યા, વિશુભાઈ જો તગારું લઈને નીકળ્યા છે. અમે જો આવી છીએ ડિઝાયર લઈને હવે ધારી ઘરેથી નીકળવી છે અને રુદુભાઈ બેસી ગયા છે, ડ્રાઇવિંગ કરવાના લાગે છે મને હવે. રામ રામ, જય માતાજી, welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે તો મજામાં છીએ. જો અમે અત્યારે વાગી ગયા છે નવ, અમે નીકળી ગયા છીએ ઘરેથી, જાવી છીએ ધારી. બાબરાથી ધારી અમારી આપણી વાડી જે છે, વાડી થાય છે નેવું કિલોમીટર. અગિયાર વાગ્યાનું મુહૂર્ત છે, તો આપણે મુહૂર્તના સમયે એટલે એની પહેલા પહોંચવાનું છે અને આપણે નીકળી ગયા છીએ બાબરાથી ને તો ફટાફટ જાવી છીએ ધારી. અને આ જો બધા બેસી ગયા છે, બધા બેસી ગયા છે અને અમે નીકળવી છીએ ધારી, કારણ કે આપણી વાડીએ આજે ખાતમુહૂર્ત છે કે આપણે વાડીએ ફાર્મ હાઉસ બનાવી છે, તો વાડીનું મુહૂર્ત છે, તો આપણે ફટોફટ પહોંચવી. અને જો વિશુભાઈ અને રુદુભાઈ જો અત્યારે ત્રિકમને પાવડાને લઈ લીધા છે, તો આપણે નીકળીએ, કારણ કે ખોટું ખોટું ટાઈમ વેસ્ટ નહીં કરવી. અને જો વાગી ગયા છે નવ ને સત્તર, તો આપણે નીકળી ફટોફટ. અને હજી આપણે રસ્તામાંથી ગોરદાદાને પણ લેવાના છે, તો નીકળી જવી આપણે ફટોફટ. તો ચાલો આજના આપણા જર્નીની અંદર ઠેઠ ઠેઠ સુધી મિત્રો બન્યા રહીજો અને આજનો વિડીયો અમારો શેર કરવાનો ભૂલશો નહીં અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કોમેન્ટની અંદર કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો જો અમે પહોંચી ગયા છીએ અમરેલી અને અમારા સીતુભાઈ અમને બતાડે છે, આ છે એરપોર્ટ. સીતુભાઈ, આપણે પહોંચ્યા ક્યાં અત્યારે?
અમરેલી.
અમરેલી કઈ જગ્યા ઉપર?
એ મને નથી ખબર.
તો તું કહેજો ને એરપોર્ટે પહોંચ્યા.
એરપોર્ટ ખબર.
જાવી છીએ આગળ હવે. જેસીબી જ્યાં ચાલુ છે ને ત્યાં અમે જાવી છીએ અત્યારે. તમને બતાવું ત્યાં અને પ્લાન તમને બતાડું. અને આપણે વાગી ગયા હતા અગિયાર ફીટ અગિયાર વાગે પહોંચ્યા હતા. જોઈ જેસીબી આગળ કામ ચાલુ છે, પછી એનું કામ ચાલુ છે, શું ચાલુ છે જોઈ લેવી આપણે. જો મિત્રો અત્યારે જો અત્યારે અહીંયા બધા ઊભા છે અને જો સામે જેસીબી પણ ચાલુ છે. અને આ જો અમારા રુદુ ને વિશુન જો બધા અત્યારે છે. જો સીતુભાઈ લસરપટ્ટી અત્યારે ખાય છે. આપણે અત્યારે મુહૂર્ત અત્યારે આ જગ્યાથી મુહૂર્ત આપણે કરવાનું છે. અમારા વિશુભાઈ ચાય બનાવે છે, ચાયના કારીગર, ચાયના બંધાણીઓ. આ તો વિશુભાઈ ચાય બનાવી છે. વિશુભાઈ ચાય બરોબર નહીં હોય તો પૈસા નહીં મળે વિશુભાઈ. જો સામે ચાલે છે મશીન અને આ જો પીબી ને બધા બેઠા છે. આ જો વિશુભાઈ બેઠા. આ જો સીતુભાઈ હમણાં કહે છે કે સીતુભાઈ સડાતું નથી. શું થતું સીતુભાઈ?
નતો સડા.
કેમ નહોતું સડાતું?
હાથમાં લાગી ગયું.
હાથમાં વાગી ગયો અને વિશુભાઈ ચડાઈ ગયું,
હું ભાઈ ધક્કા મારતા હતા.
ધક્કા મારતા તેમ. જો મિત્રો અત્યારે ગોરદાદા પણ આવી ગયા છે અને આપણે આજે પાણીનો હોજ હતો ને પાણીનો હોજ આપણે અત્યારે કાઢી નાખવાનું ડિસિઝન છે અને વાં સુધી આપણે કરવાનું છે. પણ અત્યારે નહીં, આપણે ત્યાં સુધી બાંધકામ કર્યું. અત્યારે બાંધકામ આપણે આટલામાં જ ખાલી કરવાનું છે. અત્યારે જો પાયાનું અત્યારે જો મુહૂર્ત થાય છે અત્યારે.
નાખીને મોઢા ઉપર.
નમોસ્તુ સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુહબા વસ્ત્રં સમર્પયામિ ગૃહ્યતાં પરમેશ્વરઃ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હરિ ઓમ મહાગણાનાં તવામ ગણપતિ હવામહે. સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ રૂપધારિણે નમો નમઃ. ઓમ નમો નમઃ શ્રી હરિ પૂજ્યાય ગરમ પ્રભવાત્સલધામ તામ તામ તાત્મ પરિપાલય દેવી સ્વમુચ્યતે યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુબાહ સ્વસ્તિના પુરુષા વિશ્વવિકારં ભુજગશયनं પદ્મના સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુબાહવે સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. સ્વસ્તિના સાક્ષુણવંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુબાહવે સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સાક્ષાત કલ્યાણ આરોગ્યમ નિર્વિઘ્નેન શુભમ ભવતુ. સહસ્રપાદાક્ષિરોરુબાહવે સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. હવે આપણે પૃથ્વીની પૂજા કરવા. પવિત્ર કુરુ આસનમ, આસનને પવિત્ર કરો. પાંચ ચમચી શુદ્ધ જળ. નમો સુણવંદાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુબાહવે સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. તનમેવ ચ નાનાવિધિ પ્રકારેણ પૂજ્યતમ પરમેશ્વર. યાની કાનિ ચ પાપાની જન્માંતરકૃતાનિ ચ તાની શાંતિ સર્વેષુ શાંતિ સુશાંતિર્ભવતુ. પાવડે કરી અને ભૂમિ થોડીક લાવો.
અનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિરોરુહબાહવે સહસ્રનામ્ના પુરુષાય શાશ્વતે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. સ્વસ્તિના સાક્ષાત પુણ્યકલ્યાણ શાશ્વતે સહસ્રકોટિરૂપધારિણે નમો નમઃ. સ્વસ્તિ નઃ ઇન્દ્રો વ્રજસ્વાહા, સ્વસ્તિ નઃ પુરુષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ ન.
મિત્રો, જો ભૂમિપૂજન પણ થઈ ગયું છે અને હવે વાગી ગયા છે બે. હવે જમી લેવી, જમી કરીને વાડીની અંદર આંટો મારી જોવી વાડીની અંદર કપાસ કેવો છે, તમને કપાસ પણ બતાડું. અને જો વિશુ રુદ્ર જો બધા છોકરો બધા રમે છે એ પણ તમને બતાવવું આજે. હવે બધા જમવા બેઠા એ અને સીતુભાઈ, વિશુભાઈ, હવે બધા. સીતુભાઈને વાડીએ બહુ મજા આવી ગઈ છે. સીતુભાઈને અહીંયા જ લગભગ રોકાવાના. સીતુભાઈ રોકાવાના ને તમે?
ના ના, બસ અહીંયા હાવત નહીં જવું.
કેમ કેમ કે ભલે હાવજ આવે. હા જો વિશુભાઈ આવી ગયા. વિશુભાઈ રોકાવાના કે જવાના છો?
જવાના.
ક્યારે રોકાઈ ગયા ભાઈ?
મને આવે દે, હું નાખ દઉં.
કા
અહીંયા બીક લાગે.
જો છોકરાને પણ જો રમવાની ફૂલ મોજ આવી ગઈ છે અહીંયા. આ બનાવ્યો છે ખાડો.
મોબાઈલ નથી.
આ જો
આમ દોડવાનું જ છે આમાં.
આ જો આપણી વાડી. આ જો ત્રણે અત્યારે જો છોકરા રમે છે, વિશ્વરાજ ને રુદ્રરાજ ને ચિત્રરાજ. મિત્રો, જો આપણી વાડી અને આપણે આ જો સરસ મજાની વાડી. જો સામે ઊભો કપાસ, કપાસ એ બહુ સરસ મજાનો કપાસ છે વાડીએ. જો અહીંયા હોજ હતો, હોજ અત્યારે આખે આખો તોડી નાખ્યો છે. અને આપણા જે પાયા આજે જે સવારમાં જે છાપ્યા ને આ જગ્યાએ પાયા આપણા છાપ્યા છે. જો આખે આખો હોજ હતો, હોજ અત્યારે તોડી નાખ્યો આખો. આવી ગયું છે પાછળ જંગલ. અને આપણી જે સવારે પાયા વિધિ જે થઈ, પાયા વિધિ જો આ જગ્યા ઉપર થઈ. આ જો આપણી વાડીનો આખો વ્યૂ. આ જો કેળાનું ઝાડ અને આ જો આમાં પણ ફાલ કેટલો બધો આવેલો છે કેળનો પણ.
હા છે જો અમારી વાડી મિત્રો. જો બીબી બનાવે છે ચા, અને આ જો છોકરો બધા જો બેઠા બેઠા રમે છે. અને જો સામે હાલે છે જેસીબી. સામે બેઠા જો મારા પપ્પા, આ જો સામે બેઠા મારા પપ્પા છે. આ છે ગોરદાદા. અને આપણે બીબી બનાવે ચાય, ચાય પી લેવી. જો દોસ્તો, આજે આપણી વાડી, વાડીનો વિઝિટ કરાવું. આ છે તો નાળિયેરી. આ જો હમણાં નવા આંબા નાખ્યા, આંબા. આ જો સામે બધા નવા આંબા છે વાડીમાં. હા, આપણે આ જો કપાસમાં આટો મારવી. સરસ મજાના જો મોલ્લા બોલે છે ને, મારું મન મોર બની થનગાટ કરે. આ જો કપાસમાં આવો ફાલ છે અત્યારે, ઝીંડવા સાથે આવી ગયેલો છે ભાઈ. વચમાં અંદર આંબા, આ જો આંબા અને કપાસ. આ બાજુ પણ જો નાળિયેરી, આંબા અને કપાસ. બધામાં જો ફાલ બહુ સરસ મજાનો જો કપાસનો ફાલ બેઠેલો છે. આ ફૂલ, ફૂલની અંદર જો આ ઝીંડવું, આ જો મોટા ઝીંડવા. ને આપણી વાડીએ કેવું અત્યારે મકાન બનાવી છે, મકાનનો પણ હું ડેમો અત્યારે વિડીયોની અંદર આપવાનો છું. કેવું લાગ્યું અમને જરાક કોમેન્ટ કરીને કીજો. અને બાજુમાં સ્વિમિંગ પુલ પણ બનાવવાનો છે, એ પણ હું સ્વિમિંગ પુલ બનશે ત્યારે આપણે ફરી વખત પાછા જ્યારે આવશું વાડીએ ત્યારે ત્યારનો વીડિયો પાછો બનાવશું. તો આજના આપણા વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. અમારો વીડિયો જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને થોડું ઘણું અમને સજેશન કરવાનું પણ ભૂલશો નહીં. તમને ડેમો પણ મેં છું, ડેમોમાં કોઈ પણ સુધારા વધારા કરવા પડે એવું હોય તો જરાક અમને પ્લીઝ વિનંતી છું વિનંતી કરું છું કે મને સજેશન કરજો. ઠીક છે, તો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. તો બધા મિત્રોને જય માતાજી.